rypy e learning હબમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું હેલો આલ્કેન હેલો એરિનના ચેપ્ટરની અંદર એરાઇલ આલ્કાઇલ હેલાઇડની બનાવટ. એરાઇલ આલ્કાઇલ હેલાઇડ જોઈએ એટલે તમને ખ્યાલ આવશે કે એરાઇલ આલ્કાઇલ હેલાઇડ એ શું છે. ચલો અહીંયા આપણે જોઈએ, આ ટોલ્યુઇન છે, એનું ક્લોરિનેશન કરીએ સૂર્યપ્રકાશની હાજરીમાં મિત્રો. હવે જ્યારે ક્લોરીન સૂર્યપ્રકાશની હાજરીમાં રિએક્શન કરાવવામાં આવે તો શું બને? ફ્રી રેડિકલ્સ બને છે, મુક્ત મૂલક બની રહ્યો છે. આ મુક્ત મૂલક બને છે એટલે સામે મુક્ત મૂલક બનાવો. તો જો અહીંયા આપણે જોઈએ કે ભાઈ આનો હાઇડ્રોજન દૂર કરી અહીંયા મુક્ત મૂલક બનાવીએ આપણે, તો એ બેન્ઝાઇલ મુક્ત મૂલક. અને અહીંયા બી કોઈ જગ્યા આપણે બનાવીશું, અહીંયા બનાવીએ કે કોઈ ગમે ત્યાં બનાવો, મતલબ રિંગમાં તમે બનાવો છો એ એરાઇલ મુક્ત મૂલક બને છે. મિત્રો એક વસ્તુ ધ્યાનમાં રાખજો, એરાઇલ મુક્ત મૂલક ક્યારેય સ્થિર હોતો નથી. અર્થાત કે ક્લોરીન એ રિંગમાં ક્યાંય દાખલ નહીં થાય, એ માત્ર અહીંયા દાખલ થશે. મતલબ બેન્ઝાઇલ જે ફ્રી રેડિકલ્સ છે તેની સાથે જ ક્લોરીન જોડાશે એટલે બેન્ઝાઇલ ક્લોરાઇડ બનશે. તો જો એરાઇલ આલ્કાઇલ હેલાઇડ, એરાઇલ એટલે ring, alkyl halide, aryl alkyl halide, clear? ચલો આવું બીજી બનાવટ જોઈશું આપણે. આ છે બેન્ઝાઇલ આલ્કોહોલ છે. મિત્રો આપણને ખબર છે કે જ્યારે RCH2OH સાથેની આપણે જ્યારે રિએક્શન PCl3 સાથે કરીએ છીએ, PCl5 સાથે કરીએ છીએ, SOCl2 સાથે પ્રક્રિયા કરીએ છીએ, ત્યારે શું બને છે? તો કે હેલો આલ્કેન મળે છે. તો એ જ વસ્તુ તો અહીંયા છે. તો આ એમ સમજી લો કે ભાઈ આ RCH2OH છે, તેની જગ્યાએ શું કરીશું? OH દૂર થશે અને ક્લોરીન લાગી જશે, મતલબ બની જશે શું? બેન્ઝાઇલ ક્લોરાઇડ, POCl3 અને HCl, POCl3 અને HCl. કે આ રિએક્શન કેવી આવે છે આ ભણી ગયા છે આપણે. RCH2Cl વત્તા POCl3 વત્તા HCl. તો સેમ વસ્તુ અહીંયા જોવા મળે છે. તો આ પણ શું થયું? Aryl alkyl halide, aryl alkyl halide.
ચલો, એવી રીતે આપણે જોઈશું બેન્ઝીન. આ બેન્ઝીન છે, અહીંયા પ્લસ લઈ લો અલગથી. આ બેન્ઝીન અલગથી છે, આ મિથેનાલ, નોલ નહીં નાલ, મિથેનાલ પ્લસ HClની પ્રક્રિયા ZnCl2ની હાજરીમાં કરવામાં આવશે તો પણ બેન્ઝાઇલ ક્લોરાઇડ આપણને મળે છે. કોની? બેન્ઝીન ફોર્માલ્ડીહાઇડ, ફોર્માલ્ડીહાઇડ એટલે મિથેનાલ અને HCl ની ZnCl2 સાથેની પ્રક્રિયા 60 અંશ સેલ્સિયસે કરવામાં આવે ત્યારે શું બને છે? બેન્ઝાઇલ ક્લોરાઇડ બને છે. બેન્ઝીન ઉપર CH2 Cl વત્તા H2. Clear? ગુણધર્મની અંદર વાત કરીએ તો હમણાં જે આપણે શું બનાવ્યું? તો બનાવ્યું બેન્ઝાઇલ ક્લોરાઇડ. તો બેન્ઝાઇલ ક્લોરાઇડ એ કેવો ગુણધર્મ ધરાવે છે? જનરલી આપણે ગુણધર્મની અંદર શું બોલીએ છીએ? રંગ, વાસ, દ્રાવ્યતા, ઉત્કલન બિંદુ, ઠાર બિંદુ હોય, ઉત્કલન બિંદુ હોય, ગલન બિંદુ હોય, ઘનતા હોય છે. તો આ બધું શેમાં આવે? ભૌતિક ગુણધર્મમાં. તો અહીં આપણે જોઈએ પેલા વાસ. તો એની વાસ કેવી છે? ખરાબ વાસ ધરાવે છે અને રંગવિહીન પ્રવાહી છે. કોણ? Benzyl chloride. Benzyl chloride એ કેવું છે? ખરાબ વાસ ધરાવતું રંગવિહીન પ્રવાહી છે. બીજું, ઉત્કલન બિંદુ 179 અંશ સેલ્સિયસ. તેની બાષ્પ જો આંખમાં જાય, બાષ્પ જો આંખમાં જાય તો એમાંથી શું આવે છે? આંસુ આવે તેવી તીવ્ર હોય છે. આગળ, પાણીમાં અદ્રાવ્ય છે પણ કાર્બનિક દ્રાવકમાં દ્રાવ્ય છે. પાણીમાં અદ્રાવ્ય છે પરંતુ કાર્બનિક દ્રાવકમાં દ્રાવ્ય છે. રેડી? આ હતા એના ગુણધર્મ. મિત્રો, અહીં આ ટોપિક પણ પૂરો થાય છે. Thank you so much for watching. ફરીથી મળીશું, ત્યાં સુધી બી હેપી.